નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આત્મા પ્રોજેક્ટ અને પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ, ગુજરાત રાજ્ય દ્વારા ખેડૂત સંમેલન યોજાયું. અરવલ્લી જિલ્લામાં ખેડૂત તાલીમ કેન્દ્ર મોડાસા ખાતે રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે અને ખેડૂત પ્રાકૃતિક ખેતીને લગતી જાગૃતતા આવે તે હેતુસર આત્મા પ્રોજેક્ટ અરવલ્લી અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત પ્રાકૃતિક કૃષિ ખેડૂત સંમેલનનું આયોજન કરાયું. કાર્યક્રમમાં ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર અધ્યક્ષસ્થાને રાખેલ કાર્યક્રમમાં મેઘરજ, ભિલોડા અને મોડાસા તાલુકાના ખેડૂત ભાઈઓ અને બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. કાર્યક્રમમાં ભાવેશભાઈ કે પટેલ, જિલ્લા સંયોજક દ્વારા પ્રાકૃતિક કૃષિના પાંચેય આયામો અંગે વિગતવાર માહિતી આપવામાં આવી અને હિતેન્દ્રભાઈ પટેલ દ્વારા પ્રાકૃતિક ખેતી તથા સરકારી યોજના વિશે માહિતી આપીને માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર દ્વારા પ્રાકૃતિક કૃષિ કરવીને તે વિશે અને પોતે પોતાના જ ખેતરમાં જ 4 વીઘામાં ઘઉંની પ્રાકૃતિક ખેતી કરેલ છે તે અંગેની તેમના અનુભવ રજૂ કરીને સર્વે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા જણાવ્યું. આ કાર્યક્રમમાં ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી વિપુલભાઈ પટેલે આભાર વિધિ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.